પ્રમાણ ગણાય છે એ સૌથી મોટા. જલાબાપાનું મંદિર વીરપુરમાં એ અહીંથી દેખાય છે, મુંબઈથી એ દેખાય છે, આફ્રિકામાંથી ને અમેરિકામાંથી પણ તેની ધજા ફરકતી દેખાય છે. એ પ્રમાણે બાબા રામદેવજીની, એ જ પ્રમાણે ભાણ ખેમ ત્રિકમ મોરાર કબીર નાનક, એ જ પ્રમાણે નરસિંહ મહેતા મીરાબાઈ, એ જ પ્રમાણે દાદા ઉગારામ પૂંજારામ હરજીવન રામ. એમ કેમ એ કે એણે બધાએ આ મંદિરની માલિકો સત્ય નામની સીડી મંડાવી લીધી. આપણે પણ એ જ રીતે જો સત્યનામની સીડી મંડાવી લે તો તારા સૌથી મંદિર મોટા, તો સર્વથી પૂજ્ય સર્વથી મોટું મંદિર એ સર્વને દેખાય છે. એ દ્વારા દેખલે ભાઈ, જેમાં આપણા સદગુરુ સાહેબ એક છે. જેણે કમાઈ કરી, કમાઈમાં જપ તપ વ્રત નિયમ દાન પુણ્ય યજ્ઞ યાગાદિક ઇત્યાદિ બધી કમાઈ જ કહેવાય છે. પણ એ સર્વેથી સફળ કમાઈ સેવા સત્સંગ અને સ્મરણ છે. આપણો એ જીવન મંત્ર છે. સેવા સત્સંગ અને સ્મરણથી સાધકમાં જ્ઞાન ધ્યાન અને આધીનતા પ્રગટે છે. બાબા રામદેવજીએ પીરોલિયાઓને કીધું કે મેં મલંગ હો. પીરોલિયાઓએ પૂછ્યું કે ભાઈ સાહેબ, આ ડાળલબેને અમને ટાઢા ટુકડા પકડાવી દીધા, હે એ તો અમે ઠીક રોજ ખાઈ છીએ ને અહીંયા એ જ ખાધા.
આ ટાઢા ટુકડા ખાઈને તો ભાઈ સાહેબ અમે આવડા થયા છે, પણ અમે અમારા દેશમાંથી એવી વાત સાંભળી કે રણુજામાં હિન્દવા પીરદાદા રામદેવજી પ્રગટ થયા છે અને તેણે પોતાના ઘરનું તાજું રસોડું ખોલ્યું છે. અમે એ તમારા તાજા રસોડાનો માલ જમવાને માટે આ પંથ કર્યો છે. તો ભાઈ સાહેબ, હે જેનાથી તમે પીર કહેવાઓ છો એ વાતો કાંઈક થવા દ્યો. રામ થઈ ગયા, કૃષ્ણ થઈ ગયા, નરસિંહ ભગવાન થઈ ગયા, વામન ભગવાન થઈ ગયા. થઈ ગયાની વાતો તો જ્યાં જઈએ ત્યાં થોકના થોક પડ્યા છે, પણ શેના થકી થઈ ગયા એ જાગ્રત પુરુષ મળ્યા વિના ખબર પડે એવું નથી. માટે તમે જેનાથી પીર કહેવાઓ છો વર્તમાનમાં, તે વાતો થોડીક થવા દ્યો, એ ભોજન અમને જમાડો. બાબાજી કહે છે કે મલંગ હો કે મોજો કરના, એનાથી આ સભી પીર કેલાતા. હું મારા આત્માના આનંદમાં સદાયને માટે મસ્ત રહું છું, એને લઈને આ લોકો બધા મને પીર કહે છે. બાકી મેં કોઈ એવો ઢંઢેરો પીટાયો નથી, વટહુકમ બહાર પાડ્યો નથી. ખબરદાર મને પીર કહેવો હો. પણ હું મારી સ્થિતિ રીતિમાં જે રહું છું એની વાત કરી અને એ સ્થિતિ રીતિને આ લોકો જોઈને પીર કહે છે. હે, બીજો મેં કોઈ નવીન વેશ કાઢ્યો નથી કે કોઈ એવો ભેગ ધર્યો નથી. મલંગ હો કે મોજું કરના, એનાથી સભી પીર કેલા. મલંગ એટલે આપણે તો જવાબદારી વગરના માણસને મલંગ કહીએ. એ અમારે મલંગ છે, એને કાંઈ જવાબદારી નહીં, એને થાય તો કરે, કરવું હોય તો કરે. એ અમારે એક મલંગ છે ભાઈ. મલંગ શબ્દ નાનો નથી. મલંગ શબ્દ ગીતામાં જેને સ્થિત પ્રજ્ઞ કીધો એવો છે. એ રીતે રહેવું એ તો ખરેખર સાક્ષાત ભગવાન સ્વરૂપ જેવું છે.
એ મલંગ હોકે મોજું કરના એનાથી સભી પીર કિલાતા. પણ જ્ઞાન ધ્યાન અને આધીનતા મુસ દરગાહ મેં રહેતા. મારે રહેવાનો દરઘો પાણાનો નથી, ઈંટુનો નથી, માટીનો નથી. મારે રહેવાનો દરઘો જ્ઞાન ધ્યાન અને આધીનતા છે. અઢળક જ્ઞાન હોવા છતાં એટલું જ ધ્યાન છે. જ્ઞાન અને ધ્યાન બે ધર કધર હોવા છતાં 6 મહિનાના ગભરું બાળક જેવું જેનું જીવન આધીનતા ભરેલું છે. આ જ્યાં જુઓ, આ દરઘો જ્યાં જુઓ ત્યાં મારો વાસો છે એમ જાણીને મસ્તક નમાવજો. એટલે પારસમણિકા બન્યા પગથિયા, કલમણિકા ઓટા, પણ એમાં સત્યનામની જો સીડી મંડાવી લ્યો તો તમારા સૌથી મંદિર મોટા. એને લઈને સર્વના પૂજ્ય, સર્વથી વડા, તે એને લઈને કહેવાય છે સત્યનામની સીડીથી. તે ભલે આપને ઉપરોક્ત રીતિએ નોખા નોખા પંથ, નોખા નોખા ધર્મ, નોખા નોખા ગુરુ, નોખી નોખી વાતો ઘણી લાગે છે, પણ સાચા મહાપુરુષો સંતો તેનો તો આદિ અનાદિથી આ એક જ રાહ છે. સર્વે સંતો ભક્તોના પગલા એ રસ્તા ઉપર પડ્યા છે, નિશાનીઓ મળે છે. 36 મન મણીને ઈચ્છા કોઈ નથી ઈચ્છા કામી. 33 કરોડ દેવ શાસ્ત્રો વખતથી કહેવામાં આવે છે. 3 કરોડની તેની માલિકો પૂર્ણી પૂરવાને માટે અત્યારે 3 અબજ 84 લાખ યોનીના જીવો મનુષ્ય જાતિમાં આવ્યા છે. એમાંથી 3 કરોડ દેવગતિના બનાવવાને માટે તો 36નો રાયજંગ મેળો થાય એમ સંતો કહે છે. 36 મન, પણ મણીને ઈચ્છા, મણી નામ આત્મા, જેના થકી આ દેહ મંદિર છવાયેલું છે. એ મણી તે બધાએ મણીને ઈચ્છા, કોઈ નથી ઈચ્છા કામી, કોઈએ કલ્પના સાધી નથી, કલ્પના એ ચડ્યા નથી.
અસલ જુગના એ દ્વારા એમાં બેઠા છે અંતર્યામી. આ અસલ જુગનો દ્વારો છે ને તેની માલિકો બોલનહાર પુરુષ અંતર્યામી રૂપે રહેલો છે. પણ ઘડ્યા ઘાટ એને ચડ્યા નેજા, જેનો ગુરુ વચને ઘાટ ઘડાઈ ગયો. ગુરુગમ ગુરુની કૃપાથી જ પ્રાપ્ત થઈ, આપણી કંઈ કમાઈ નહીં, આપને ખબર નહીં ગુરુગમ શું ને કેમ હોય, પણ તેમણે દયા કરી કાંડું ઝાલીને એ માર્ગમાં લઈ લીધા, ખેંચી લીધા છે. એના ઘાટ ઘડાઈ ગયા. ગુરુ વચનમાં જે દ્રઢ રહ્યા તેના ઘાટ ઘડાઈ ગયા. ઘડ્યા ઘાટ એને ચડ્યા નેજા, એના ઉપર નામ રૂપી નેજો ફરકી રહ્યો છે. ત્યાં સદગુરુ રહેતા. ગોતવા હોય તો એ નેજાને ઓથે તે મળી શકે છે. એવા કોઈ સંતો મહાપુરુષોને શોધો કે જ્યાં જતા તમને નિજ ઘટમાં તમારા સ્વરૂપની ભાન થઈ જાય, નક્કી થઈ જાય, ભટકાર મટી જાય, પૂર્ણ વિરામ, મનને પૂર્ણ વિરામ થઈ જાય. ત્યાં સદગુરુ રહેતા. લક્ષ્મી સાહેબ કે આ સતકરી માનો, આ તો ગુરુ કર્મણ સાહેબ કહેતા, તો એમ નથી કહેતા કે મેં શોધ કરીને, મેં ધ્યાન કર્યું ને મને અનુભવ થયો ને મેં આ બહાર પાડ્યું, એને માટે મને પૂછો, મારો જવાબ સાંભળો, હું કહું એમ કરો, એવો કોઈ હુંકાર નથી. એમ કે છે કે આ તો અમારા સદગુરુ આમ કહેતા, એની સાક્ષીએ અમારો અનુભવ પાકો થઈ ગયો. નહીતર રજળતો હોય સદગુરુ વિના, ગુરુગમ જ્ઞાન વિના, ગુરુ દ્રષ્ટિ વિના. હે કદાચ કોઈ ભાવનાને વશ થઈ દ્રશ્ય ખડું થઈ જાય તો બહુ રાજી થવા જેવું નહીં.
કારણ કે ભય ભ્રમણાને સંશય તેનાથી પણ ટળે નહીં પ્રત્યક્ષ પુરુષ મળ્યા વિના. અને એ પંચતત્વનો ખલકો પહેરીને જ્યારે આવે છે ત્યારે સર્વ પ્રકારના સંશય ભ્રમણા અંધકારને ટાળીને અખંડ જ્ઞાનરૂપી સૂર્ય ઉદય કરી દે છે. માટે એ સત્ય કરીમાનો કરમણ સાહેબ કહેતા, આ દ્વારા દેખલે ભાગ જેમાં આપણા સદગુરુ સાહેબ એક છે. તે પછી તો આ ખીમ સાહેબની વાણી છે, તે તો તેને પોતાના અનુભવ પ્રાપ્તિના આનંદની છોડ્યું છે. જ્યાં બંસી બજે ઘેરી ઘેરી, કોઈ જુઓ ગગનમાં હેરી. આ કેને સમજાય? કૃષ્ણના વખતમાં કોકા ભગત થઈ ગયા છે અને બંસી બજાવતા ભગવાન કૃષ્ણની બંસી એ સાંભળી ગયા છે. કદાચ કરે તો એવી કલ્પના કરે, પણ ભગવાન પોતે જ નાદ સ્વરૂપે આ સુર પર સુર સુરાવલી કાયમને માટે છેડી રહ્યો છે. એ નિજ ઘટમાં તો કોણ પરખે? અને પરખે ને કદાચ સંભળાઈ ગયું હોય તો ભડકીને ભાગે, યા અલ્લાહ યા ખુદા એ બલ્લા ક્યા હે, રાડ નાખીને ભાગે. આપણા કોઈ સત્સંગીને એવો અનુભવ થયો, દોડતો આવ્યો, બાપા બાપા મારે થડકો બેહતો નથી. કે કા? અરે એવો અનુભવ થયો. એટલે પણ અનુભવ થયો ને થડકો બેહતો નથી. અરે પણ સાત રૂપ કોઈ દી કલ્પના કરેલ નહીં, સાંભળેલે નહીં. આપણે ઊભા હોય ને ઊંચો હાથ કરીએ તો એની દાઢીએ આંબીએ, બેઠા બેઠા એવડા સાત રૂપ, જબરજસ્ત જટા, આવડી આવડી આંખ્યું, લાલ ચોળ. પણ આંખ્યું વીંચું છું ત્યાં એ હાથે દેખાય છે હજી. ગુરુ મહારાજે ધારણા બંધાવી, બેસ બેસ મળા, તારું તો કામ થઈ ગયું. એ એ સપ્તર્ષિ હતા, તને સપ્તર્ષિનો એક હારે દર્શન થઈ ગયા. હે, એ સપ્તર્ષિ હતા બધાય? હા, તે તો મને ન્યાલ કરી દીધો. એના દર્શન મને ક્યાંથી? પણ હવે દેખાય તો એક એકની ઓળખાણ કરું કે એ કલ્પના મૂક. આ દેખાણા તઈ કલ્પના કરી હતી આ કે ના, ભજન જ કર, બસ તો ભજન જ કરી. એ સિવાય કંઈ જોવાની, જાણવાની, સાંભળવાની તમન્ના માત્ર છોડી દે. ભજન સિવાય ઘેરી ઘેરી નોબતું ગરહડે ધીરપસે રાખો ધ્યાન, સુરતા રાખીને સાંભળો, પણ વચન હે સુલતાન. જે સત્યનામ તમને મળ્યું એ પોતે સુલતાન નામ બાદશાહ છે, એ રાજા છે, એની આગળ વાજ્યા વાગે છે. એટલે આખું ભજન ખેમ સાહેબે પોતાના અનુભવનું જ ગાયેલું છે. બંસી બજે ઘેરી ઘેરી, કોઈ જુઓ ગગનમાં હેરી. પણ ત્રિવેણી ટંકશાળ પડત હે તાપર ઝીણી શેરી, અમર અજીતા આસન બેઠા નગર બસાયા ફેરી. કોઈ જુઓ ગગનમાં હેરી, ત્યાં બંસી બજે ઘેરી ઘેરી. ઘણી વખત આપણે કંઈ છે ભાઈઓ, કાયમ નો બેસાય, ન જોવાય તો કંઈ નહીં, પણ જ્યારે મન સ્વસ્થ હોય, નિર્મળ હોય, શાંત હોય, આનંદ હોય, ભાવના જાગે તઈ બે ઘડી તમે તમારા ચાલતા પ્રવાહને કાંઠે બેસીને જુઓ. હે, શું અવાજ થઈ રહ્યો છે કે શું ગાણું ગવાઈ રહ્યું છે? એક વખત તમને એ સંભળાઈ ગયો, અનુભવ થઈ ગયો, તો મન ત્યાંથી નીકળશે નહીં. જે મનને અત્યારે અંતર્મુખ કરવું બહુ કઠણ લાગે છે, એ મનને પછી બહિર્મુખ કરવું ભારે પડશે. એવો એ આનંદ મન માણી લેશે, જાણી જાય છે. પણ ઓહંગ સોહમ કી ચોકી ફિરત હે હકમ બાવન બારા, સૂક્ષ્મ વેદ સે આપ ગળે તબ પાવે સર્જનહારા. જો આ લક્ષ્ય સદગુરુએ બતાવ્યું હોય તો આ ખીમ સાહેબની કીધેલી વાત આપણે ગળે ઉતરી જાય. માટે તેવા સંતો, ભક્તો, મહાપુરુષો જે ગાઈ ગયા છે એ કાંઈ જોડણી આવડી ગઈ કે જોડી કાઢ્યું એવું નથી. પોતે નિજ ઘટની માલિકો અનુભવ કરીને જે પ્રેરણા મળી, જે આનંદ પોતાને થયો, એનું વાણીમાં આલેખન કરતા ગયા છે કે પાછળથી કોઈ જિજ્ઞાસુ આવતા હોય એને કોઈને પૂછવું ન પડે. આ વાણી સાંભળતા, વાણી સમજતા ઘણા પ્રશ્નો હલ થઈ જાય અને મન આત્માભિમુખ બની જાય. તેવા સંતો મહાપુરુષો કદી કોઈને બહુ કર્મકાંડની લપચપમાં નાખતા નથી, ક્યાંય બંધનમાં જીવને બાંધતા નથી. જેમ બને તેમ આડ અટક હોય તેને તોડી નાખીને ચોડા મેદાનનો આનંદ આપે છે, આત્મદ્રષ્ટિ કરાવે છે, તે સાચા સદગુરુ છે. તેવા સંતો જગતમાં કાયમને માટે વિહાર કરે છે. એને નથી કોઈ સંપ્રદાયનું બંધન કે નથી કોઈ કર્મકાંડ ઉપાસનાનું બંધન, પોતે જ પોતાના આત્માના આનંદમાં લહેર કરે છે. એવા સંતો એને આપણે કેમ ઓળખીએ, કેમ તેની પાસે જવું, શું માગણી કરવી કે કેવી રીતે સેવા બજાવવી, કેવી રીતે તેના હૃદય નજીક પહોંચી શકીએ, તે મહાપુરુષોના જીવન ચરિત્ર ઉપરથી જાણવા મળે છે. અને ઘણી વાતોમાં આપણને દ્રઢતા એટલે અતિભાવ થઈ જાય છે. તો એવી વાતો આપણે કાયમ સાંભળીએ છીએ. અને આજે પણ જયંતિભાઈ એ થઈ ગયેલા મહાપુરુષ કયા સાધનથી ને કેવા જીવનથી આ મહાપદની વાતને સમજી ગયા છે અને શું પાછા તે આપણે માટે કહેતા ગયા છે, એ વાતો હવે જયંતિભાઈ કરશે, જે એકાગ્રતાથી ને પ્રેમથી સાંભળો. બોલો સદગુરુદેવ કી જય. આપણને એમ થાય કે આ ચોરી કરે, ડાકાયતી કરે, ખોટું બોલે, હિંસા કરે, ગામ ભાંગે, અનેક દયા વિનાના કાર્યો કરે, એને કાંઈ થોડો ઈશ્વરનો આધાર કે ઈશ્વરનો ભાવ ભક્તિ હોય. પણ એ એવું કરવાને માટે તૈયાર થયા હોય કે જતા હોય તો પેલા દેવને મઢે જઈ દીવો કરે, ન્યા પગે લાગીને માગણી કરે કે અમે જાય છીએ, તમારા નિવેદ કરશું, પણ અમારો એક વાળ વાંકો ન થાય એવું રક્ષણ કરજો.
હા, ફેરો હારો ફાવી જાય.
એ માનતા કરીને જતા હોય છે. એ રીતે પણ તેને ઈશ્વરનો આધાર છે, કારણ કે જનરલ વિચાર શ્રેણી મનુષ્યની ચાલી આવે છે કે દરેક મનુષ્ય, અરે મનુષ્ય તો શું, પણ દરેક જીવ હંમેશને માટે ઈશ્વર તરફ ગતિ કરી રહ્યો છે. એનું પ્રગટ પ્રમાણ શું, એ કઈ રીતે જાણવામાં આવે કે તમે જરા